બજરંગદાસ બાપાનું ધામ બગદાણાના તમે બધાએ દર્શન કર્યા હશે, પણ આજે હું તમને બજરંગદાસ બાપાનું જન્મસ્થળના દર્શન કરાવવાનો છું અને સાથે બજરંગદાસ બાપાના પણ દર્શન કરાવવાનો છું. તો હાલો વિડીયોમાં આગળ બન્યા રહો, હું તમને બાપાના દર્શન અને સાથે સાથે બજરંગદાસ બાપાના જન્મસ્થળના દર્શન કરાવું. Bapa Sitaram, જય માતાજી મહાદેવ. મિત્રો, ફરીથી એક નવા વ્લોગ વિડીયો અંદર સ્વાગત છે ને ભાઈ, અત્યારે અમે એમ છે ને કે પોગી ગયા છે કે બજરંગદાસ બાપાનું જન્મસ્થળ Adhewada, એટલે કે જે ઝાંઝરિયા હનુમાનજી મહારાજનું મંદિર છે ત્યાં જેમ છે કે બાપાનો જન્મ થયો હતો. તો કાંઈ નહીં, હાલો વિડીયોની અંદર આગળ બન્યા રહ્યો, કઈ રીતનો શું ઇતિહાસ છે તે બતાવું, સાથે સાથે બાપાના દર્શન કરાવું, બાપાના જન્મ સ્થળના દર્શન કરાવું ને આપણે જે જૂની યાદો છે એ તાજી કરવી અને સાથે સાથે તમને ઝાંઝરિયા હનુમાનજી મહારાજના પણ દર્શન કરાવું. અને આ એમ છે ને કે ધાર્મિક સ્થળ છે જે બજરંગદાસ બાપાનું, સાથે સાથે ઝાંઝરિયા હનુમાનજી મહારાજનું, તે સ્થળની પણ વિઝિટ કરાવું અને ઇતિહાસ પણ કહું આગળ. તો વિડીયો અંદર કન્ટિન્યુ બન્યા રહો. તમે અત્યારે હાલ નિહાળી રહ્યા છો તો એમ છે ને કે પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસ બાપાનું જન્મ સ્થળ. તો ભાઈ આ રીતનું રહ્યું ને, જે જો આ રહ્યું ને એ બજરંગદાસ બાપાનું છે ને જન્મ સ્થળ છે, અને જે સામેની સાઈડ રૂપ નહીં એ ઝાંઝરિયા હનુમાનજી મહારાજનું મંદિર છે. તો ચાલો પહેલાં તમને સૌપ્રથમ બજરંગદાસ બાપાના દર્શન કરાવું અને જે તેમનું જૂનું ઘર છે ને તે તમને એમ છે ને કે જે હાવ એટલે હાવ જે જૂનું છે ને તે જ બધી જે એની કન્ડિશનમાં છે. જો તમે જોઈ શકો છો આ રીતનું કંઈક બજરંગદાસ બાપાનું જન્મ સ્થળ છે. જો અને બાપાના તમને દર્શન કરાવું. કોમેન્ટમાં જય બજરંગદાસ બાપા લખવાનું ભૂલતા નહીં. તો હાલ તમે જે નિહાળી રહ્યા છો ને, તમને આગળ વાત કરી એમ બજરંગદાસ બાપાનું જન્મસ્થળ છે. અને એમ છે ને કે સમયની પ્રમાણે પ્રમાણે સાથે સાથે છે ને થોડું ઘણું રિનોવેશન કરવામાં આવેલું છે. બાકી તો બધું છે ને એમ છે ને કે જે જૂની સ્ટાઇલમાં છે ને બધું જે મકાન હતા ને, જો ઉપરની સાઈડે તમે એ રીતનું જ છે, સેમ ટુ સેમ બધું. જો આ આપણે દેશી નળિયા છે, જે પતરા છે આપણે એ છે, અને બાકી બધું બધું છે ને એ પ્રકારે જૂની જમાનાનું જ છે બધું. જોઈ શકો બારી છે બધું એટલે બધું, પણ સમયની સાથે સાથે છે ને થોડું ઘણું રિનોવેશન એવું કરવામાં આવેલું છે. અને આ રીતનું ભાઈ છે ને કંઈક એન્ટ્રીમાં છે ને મસ્ત મજાનું ડેકોરેશન કરવામાં આવેલું છે. તો કાંઈ વાંધો નહીં, હાલો હવે તમે આગળ કન્ટિન્યુ બન્યા રહો. તો બજરંગદાસ બાપાના ઇતિહાસની વાત કરીએ ને તો બજરંગદાસ બાપાનું જન્મસ્થળ એટલે કે આપણે કહી શકીએ ને તો Adhewada ઝાંઝરિયા હનુમાનજી મહારાજની જગ્યામાં, જે Bhavnagar જિલ્લાની Bhavnagar જિલ્લાની અંદર આવેલું છે અને ભાવનગરથી લગભગ 6થી 7 કિલોમીટરના અંતરે આવેલું છે. તો એકવાર અવશ્ય વિઝિટ લેજો. અને ખાસ કરીને જન્મ સ્થળની તારીખની વાત કરીએ તો અંદાજે મેં ગૂગલની અંદરથી સર્ચ કરીને જોયેલું છે 1906ની આજુબાજુમાં. હવે કઈ તારીખ છે એ કંઈ ફિક્સ ખબર નથી, પણ મેં ગૂગલની અંદરથી જોયેલું છે. બાકી તમે ગૂગલ વધારે કરી છે. અને જ્યારે બજરંગદાસ બાપાનું બાળપણ જે વીત્યું છે તો તેની વાત કરીએ તો આપણે લાખણકા છે જે વલભીપુર પાસે આવેલું છે. અને અત્યારે એમ છે ને કે બજરંગદાસ બાપાનું જે સ્થાન છે તે તો તમને બધાને ખબર જ છે, વિશ્વ વિખ્યાત છે. જેમ છે ને કે બજરંગદાસ બાપાનું ધામ bagdana, તો તેનો બધો ઘણો ઇતિહાસ છે, તો તે પણ તમને ખબર છે. અને બાકી જો આ રીતનો કંઈક છે ને થોડો ઘણો મને નોલેજ હતી તે ઇતિહાસ તમને કીધો છે. આગળ તમે બન્યા રહો, છે બીજો ઇતિહાસ જાણીને તમને જણાવું. તો તમને બજરંગદાસ બાપાના ઇતિહાસ વિશે તો વાત કરી, પણ ખાસ અહીંયા તમે Adhewada બજરંગદાસ બાપાના સાથે સાથે હનુમાનજી મહારાજના દર્શન કરવા આવો ને તો ખાસ કરીને ખાસ સમય જે છે તેનું ખાસ ધ્યાન રાખજો. સવારના 7થી બપોરના 12 અને બપોરના 3:30થી તે સાંજના 9 વાગ્યા સુધી છે. શનિવારના દિવસે સવારના વહેલા 5:30થી અને રાત્રિના 12 વાગ્યા સુધી છે ને મંદિર ખુલ્લું રહેશે. અત્યારે અમે આવ્યા છીએ તો મંદિર બંધ થઈ ગયું છે, પણ અમે આવ્યા એ પહેલાં દર્શન કર્યા ને જ્યારે ત્યારની થોડીક ક્લિપો છે જે મારી પાસે છે, તો તેમાં તમને ઝાંઝરિયા હનુમાનજી મહારાજના દર્શન કરાવી દઉં. તો હાલો આગળ વિડીયોની અંદર બન્યા રહો. મિત્રો, હનુમાનજી મહારાજના એમ છે ને જન્મ સ્થળ તો તમને બતાવ્યું, સાથે સાથે ઝાંઝરિયા હનુમાનજી મહારાજ જે એ તો ઘણું જૂનું મંદિર છે. અને ઝાંઝરિયા હનુમાનજી મહારાજના નામ પાછળ છે ને એક મોટું રહસ્ય છે, એક મોટી કથા છે. ટૂંકમાં હું તમને વાત કરું ને તો એક ભક્તની ભક્તિથી પ્રસન્ન થઈને હનુમાનજી મહારાજ તેની સાથે આવેલા હતા. અને ત્યારબાદ અહીંયા તેણે ત્યારે પગમાં ઝાંઝર પહેરેલા હતા અને ઝાંઝરના અવાજના કારણેથી હનુમાનજી મહારાજનું નામ ઝાંઝરિયા હનુમાનજી મહારાજ પાડવામાં આવેલું છે. અને હનુમાનજી મહારાજનું મંદિર તો હતું તે, ત્યારબાદ અહીંયાથી એમ છે ને કે બજરંગદાસ બાપાના પિતા અને તે માતાની બધા અહીંથી ગાડું લઈને, ત્યારે તો આપણે જૂના જમાનામાં ગાડાની બધું હતું, વાહન તો કોઈ હતા નહીં, તો ત્યારે જ્યારે ગાડાને એવું બધું લઈને અહીંયા નીકળ્યા ત્યારે અહીંયા વિસામો લીધો હતો. અને ત્યારબાદ વિસામો લીધા ત્યારબાદ અહીંયા બજરંગદાસ બાપાનો જન્મ થયો હતો. તો આ રીતનું કંઈક છે Adhewada ગામ, જેમ છે ને કે બજરંગદાસ બાપાનું જન્મ સ્થળ છે અને બજરંગદાસ બાપાની કર્મભૂમિ છે તે તો આપણે બધા જાણીએ જ છે. બગડ નદીના કાંઠે આવેલું bagdana ધામ અને જે બાપાનો આશ્રમ છે ગુરુ આશ્રમ તે, અને જે બજરંગદાસ બાપાનું બાળપણ વીત્યું હતું તે આપણે વીત્યું હતું આપણે લાખણકાની અંદર, તો તે પણ બધાને ખબર જ છે. અને ત્યારબાદ એમ છે ને કે જ્યારે બજરંગદાસ બાપાની 11 વર્ષની ઉંમર થઈને ત્યારે બજરંગદાસ બાપા સાધુના સંપર્કમાં આવ્યા અને ત્યારબાદ અયોધ્યા જઈને સીતારામ બાપુ પાસેથી દીક્ષા લીધી. અને સીતારામ બાપુએ ત્યાર પછી બજરંગદાસ બાપાનું નામ ભક્તિરામ હતું, તો ત્યાર પછી બજરંગદાસ બાપાનું નામ બજરંગદાસ પડ્યું છે. પહેલાં તો નાના હતા તે તો બજરંગદાસ બાપાનું નામ ભક્તિરામ હતું. જે બધાને બજરંગદાસ બાપાના ઇતિહાસ વિશે તો મારે વાત કરવાની જરૂર જ નથી, કેમ કે બજરંગદાસ બાપાનો ઇતિહાસ તો બધા એટલે બધા લોકોને ખબર જ હશે. અને બસ જો કાંઈ નહીં તો આ રીતનું બજરંગદાસ બાપાનું છે ને જેમ છે ને કે જન્મસ્થળ હતું. અને બાકી તો ઇતિહાસની બાપાની પરચાની તો ક્યાં કોઈને વાત કરવાની રહી. ઘણા બધા બાપાએ પરચા આપેલા. જ્યારે એમ છે ને કે દેશમાં જ્યારે યુદ્ધ થયું હતું ત્યારે પણ ઘણા બધા બાપાએ પરચા આપેલા. ત્યારબાદ બાપાની બંડી, તો ભાઈ બાપાના પરચા તો ભાઈ અઢળક છે. અને ખાસ કરીને અહીં એમ છે ને કે ઝાંઝરિયા હનુમાનજી મહારાજની જગ્યામાં ખાસ કરીને તો હનુમાનજી મહારાજના દર્શન કરવા બધા ભાવિ ભક્તો છે ને શનિવાર અને એમ છે ને કે મંગળવારના દિવસે આવતા હોય છે. તો બસ કાંઈ નહીં, આ રીતનું કંઈક હોય છે. અને બાકી તો ખાસ કરીને સાથે સાથે હનુમાનજી મહારાજના ભક્તોની સાથે સાથે બજરંગદાસ બાપાના ભક્તો જેમ છે ને કે બજરંગદાસ બાપાનું જન્મ સ્થળના દર્શન કરવા આવતા હોય છે. તો આ રીતનું એમ છે ને કે ભાવિ ભક્તોનું બહુ મોટું મહેરામણ હોય છે. અને ખાસ કરીને બસ તો કાંઈ નહીં, આ રીતનું કંઈક છે ને ભાઈ હતું બજરંગદાસ બાપાનું જન્મસ્થળ અને બજરંગદાસ બાપાનો ઇતિહાસ. અને તમને આગળ દર્શન કરાવ્યા જ છે ભાઈ. અને ઝાંઝરિયા હનુમાનજી મહારાજના પણ દર્શન કરાવ્યા, એમનો પણ ઇતિહાસ કીધો. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને હા, આ જે કાંઈ મેં ઇતિહાસની માહિતી લીધેલી છે બધી ગૂગલ પાસેથી લીધેલી છે. બાકી તમારે વધારે ડિટેલ જોઈતી હોય તો ગૂગલમાં સર્ચ કરી લેજો. ને હા, કોઈને જો ઇતિહાસ ખબર હોય છે એમ છે ને કે બજરંગદાસ બાપાના જન્મસ્થળ અને સાથે સાથે ઝાંઝરિયા હનુમાનજી મહારાજના ઇતિહાસ વિશે કોઈને ખબર હોય તો જરાક કોમેન્ટ કરીને જણાવી દેજો. બસ બાકી તો મને તો જેટલો ઇતિહાસ ખબર હતી એટલો મેં કીધેલો છે ભાઈ. બાકી તો આપણને કાંઈ વધારે ઇતિહાસ ખબર નહોતો. તો કાંઈ નહીં, હાલો આ સાથે આજનો વિડીયો પૂરો કરી ફરીથી એક નવા વ્લોગ વિડીયો સાથે મળશું. ત્યાં સુધી બધાને જય માતા મહાદેવ, બાય બાય, Bapa Sitaram ભાઈ. કોમેન્ટ બાપા સીતારામ લખી નાખો. હાલો બાય બાય.